હેલો મિત્રો, સ્વાગત છે અમારી YouTube channel live with knowledge 9915માં. આજે આપણે આવ્યા છીએ મિત્રો વડનગર, એક ઐતિહાસિક નગરીમાં. હા મિત્રો, વડનગરની ઐતિહાસિક નગરી કહેવામાં આવે છે અને મોદીજી જે આપણા ભારતના વડાપ્રધાન છે તેમની જન્મભૂમિ પણ કહેવામાં આવે છે. મિત્રો, વડનગરમાં હજારો વર્ષનો ઇતિહાસ ધરાવતા ઘણા બધા અવશેષો મળી આવે છે. અવારનવાર અવશેષો મળતા રહે છે, જેના કારણે વડનગરને ઐતિહાસિક નગરી ગણવામાં આવે છે. અહીંયા જોવા જઈએ તો ઘણા બધા ઐતિહાસિક સ્થળો જોવાલાયક મિત્રો છે. આજે મિત્રો અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ પંચમ મહેતાની વાવ. તો એ વાવ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું અને તમને કયા પ્રકારની છે, કેવું બાંધકામ છે એનો પણ ઇતિહાસ આપીશું. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. જુઓ મિત્રો, તો ફાઇનલી આવી પહોંચ્યા છીએ આ એ પંચમ મહેતાની વાવમાં. તમે પાછળ જોઈ શકો છો પંચમ મહેતાની વાવ. તો મિત્રો અમે તમને બતાવીએ કે એ વાવનું બંધારણ કેવા પ્રકારનું છે. જુઓ, અહીંયા સરસ મજાનો એક ગુંબજ આકારે બાંધકામ જોવા મળે છે. આ વાવની શરૂઆત અહીંયાથી થાય છે મિત્રો. તો હવે તમે જુઓ કે આ પ્રકારનો એક ગુંબજ છે અને અંદર પગથિયા છે, પાણી પણ જોવા મળે છે. અમે તમને બતાવી દઈએ કે આખું જ બાંધકામ કયા પ્રકારનું છે. જુઓ મિત્રો, આ એક ગુંબજ છે જે ઐતિહાસિક લાગી રહ્યો છે. તમે જુઓ મિત્રો, આ એક ગુંબજ છે, એનું બાંધકામ જુઓ, એના તમે જુઓ પથ્થર જુઓ, એના આ કોલમ સ્તંભ તમે જોઈ શકો છો મિત્રો, કેટલા પ્રાચીન લાગી રહ્યા છે. આ અંદરનો નજારો છે, અંદરનો એનો ગુંબજ છે મિત્રો. તો આ ગુંબજ તમે જોઈ શકો છો. આ ઉપરથી પણ તમને બતાવીએ તો આ પ્રકારે નજારો જોવા મળે છે આ વાવનો. આગળની સાઈડ મિત્રો તમે જુઓ તો અહીંયાથી પગથિયાઓની શરૂઆત થાય છે અને એ પગથિયા અંદર ઉતર્યા પછી તમે જુઓ આ રીતના ઉતરવાનું છે, પણ અત્યારે પાણી ફૂલ ભરાયેલું છે. જુઓ તમે મિત્રો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 પ્રકારની એક રચના બાંધકામની અહીંયા જોવા મળે છે. તો આ પ્રકારે બહારથી આખી વાવ દેખાય છે, અંદર જવાય એવું નથી મિત્રો, કારણ કે પાણી ભરાયેલું છે. પણ આ એક વાવ છે મિત્રો, જુઓ તમે, આ એક વાવ છે મિત્રો, જેને પંચમ મહેતાની વાવ કહેવામાં આવે છે. તો આ છે મિત્રો આખો જ ગુંબજ અને આ પ્રકારે આ વાવનું બાંધકામ જોવા મળે છે. તો તમે જુઓ, આ ગુંબજ કેટલો પ્રાચીન લાગી રહ્યો છે. અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે કેટલો સરસ આ ગુંબજ છે મિત્રો, જુઓ તમે. તો અમે તમને હજુ પણ આગળ રહી અને સારી રીતે એની રચના બતાવીએ. તો જુઓ મિત્રો, આ પંચમ મહેતાની જે વાવ છે એનો નજારો તમે જોઈ શકો છો. શરૂઆત જ એક ગુંબજ પ્રકારના બંધારણથી થાય છે. આ છે મિત્રો વડનગરની પંચમ વાવ. આ વાવનો ઇતિહાસ જોઈએ તો વડનગરના અમરથોર વિસ્તારમાં આવેલી આ વાવ છે. આ વાવ 800 વર્ષ જૂની હોય એવું અહીંના સ્થાનિક લોકો દ્વારા જાણવા મળે છે. મિત્રો, આ વાવ 7 માળ ધરાવતી હતી એવી એક અહીંના સ્થાનિક લોકોની વાત છે અને એવું કહેવાય છે કે આ વાવ 16મી સદીમાં બની છે. મિત્રો, આ વાવ 16મી સદીમાં બની છે અને 7 માળ ધરાવતી આ વાવ છે. તમે જોઈ શકો છો આ કેટલું સરસ બાંધકામ છે. પાણી પણ જોવા મળે છે. સ્તંભો પણ લગભગ પાણીમાં ડૂબાયા હોય એટલું પાણી અંદર જોવા મળે છે. આ વાવ 16મી સદીમાં બની છે અને મિત્રો, આ વાવના છેડા ઉપર 2 કૂવા આવેલા છે. તો આ છે મિત્રો આ વાવનો ઇતિહાસ. જો કે આ વાવ ઘણા લોકોએ જોયેલી નથી, એટલે જ અમે આજે મિત્રો તમને બતાવવા માટે આવ્યા છીએ કે આ છે પંચમ મહેતાની વાવ. જુઓ મિત્રો, ઘણા બધા લોકોએ વડનગરમાં ઘણા સ્થળો જોયા છે, પણ આ પંચમ મહેતાની વાવ જોઈ નહીં હોય, એટલે પંચમ મહેતા અથવા પચ્છમ મહેતા એવું પણ કહેવામાં આવે છે. અહીંના સ્થાનિક લોકો આ વાવને પંચમ મહેતાની વાવ કહે છે. જુઓ મિત્રો, આ બંધારણ તમે જોઈ શકો છો, પાણી પણ દેખાય છે, કેટલી સરસ આ રચના છે. હવે જુઓ મિત્રો, આગળ પણ જઈએ તો બે જોડિયા કૂવા પણ જોવા મળે છે. જુઓ મિત્રો, આ કૂવો પ્રથમ નંબરનો કૂવો છે અને એની પાછળ એક બીજો કૂવો છે અને પથ્થરોથી, પ્રાચીન પથ્થરોથી આ બનેલી વાવ છે, એટલે એમ કહી શકાય કે 800 વર્ષ જૂની હશે. તમે જુઓ મિત્રો, સંપૂર્ણ બાંધકામ જે તે વખતે રાજાઓ કરતા હતા એ પ્રકારે પથ્થરોમાંથી બનેલી આ વાવ છે. મિત્રો, આ વાવ 7 માળ ધરાવતી હતી અને 16મી સદીમાં બનેલી હતી એવું જાણવા મળે છે. જુઓ મિત્રો, આ બીજો કૂવો છે. કૂવો પણ તમે જુઓ, ઉપર થોડી થોડી નકશીકામ હોય એવું દેખાય છે. તમે જુઓ મિત્રો, કેટલો આહલાદક આ કૂવો છે.
સરસ મજાનું અત્યારે તો આજુબાજુ લીલોતરી વધારે જોવા મળે છે, કારણ કે ચોમાસાની સિઝન હમણાં જ ગઈ એના કારણે. જુઓ મિત્રો, આ એનું બંધારણ છે. કૂવાની વચ્ચે એક સ્તંભ લગાવેલો છે. કદાચ એ કયા કારણે લગાવ્યો હશે, કયા પ્રકારનું બંધારણ હશે એ તો માલુમ નથી, પણ જુઓ તમે આ કૂવો કેટલો આહલાદક લાગી રહ્યો છે. હવે તમે સામેથી જુઓ કે આખી વાવ કેવા પ્રકારની દેખાય છે. મિત્રો જુઓ, આ છે વડનગરમાં આવેલી પંચમ મહેતાની વાવ, જે અહીંના સ્થાનિક લોકો પંચમ મહેતાની વાવ કહે છે. તો આ છે મિત્રો, જુઓ ઉપર પણ પથ્થરોનું બાંધકામ છે, પ્રાચીન પથ્થરો. મિત્રો અહીંયા તમે જુઓ આ પ્રકારનું બાંધકામ છે. આગળ કૂવો છે, એની આગળ એક બીજો કૂવો છે, પછી વાવની શરૂઆત થાય છે અને આગળ સર્વપ્રથમ એક ગુંબજ જોવા મળે છે. તો આ પ્રકારે આખું જ વાવનું લોકેશન બહારથી આવું દેખાય છે. આ પ્રકારની આ વાવ છે. જુઓ મિત્રો, કેટલો સુંદર નજારો જોવા મળે છે. જુઓ, એ હવે આ બંને કૂવા છે, આ કૂવામાં પાણી પણ જોવા મળે છે. તો આ એક ઐતિહાસિક વાવ આપણે કહી શકીએ, જે 16મી સદીમાં બંધાઈ હતી અને 800 વર્ષ જૂની હોય એવું કહેવામાં આવે છે. જુઓ મિત્રો, તો અંદરની બાજુ જોઈએ તો અમે તમને અંદરની બાજુ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ પાણી છે, આ પ્રાચીન પથ્થરો છે, વચ્ચે એક એક બીમ મારેલા છે, ઉપર પથ્થર મૂકેલા છે. આ પ્રાચીન પથ્થરો છે મિત્રો. અહીંયા સ્થાનિક લોકો આજુબાજુ રહે છે અને એ પણ જોવા આવે છે. એમનું એવું કહેવું હતું કે તમે અંદર ખાસ જતા નહીં, એટલે આપણે અંદર તો જઈ શકીએ એવા નથી, કારણ કે પથ્થર તો છે પણ છતાં આપણે સલામતી જાળવીએ છીએ. તો આ પ્રકારે તમે જુઓ, કિનારા ઉપર થોડું થોડું નકશીકામ હોય એ પ્રકારનું અહીંયા લાગી રહ્યું છે. અને આ સરસ એની એ વાવનો તમે ઉપરનો જે વરંડો કહી શકાય, તમે જુઓ મિત્રો, રાઉન્ડ આકારે પથ્થરોથી બનાવેલો છે. આખી જ વાવ સંપૂર્ણ મિત્રો પાણીથી ભરાયેલી છે. આ વાવ 800 વર્ષ જૂની કહેવામાં આવે છે. મિત્રો તમે જુઓ, આખી જ હારમાળા જોવા જઈએ તો ગુંબજથી શરૂઆત, તમે જુઓ શરૂઆત ગુંબજથી થાય છે, પછી ત્યાં પગથિયા છે, ત્યાંથી નીચે ઉતરવાનું અને આ પ્રકારે છેક છેલ્લે બે જોડિયા કૂવા પણ અહીંયા જોવા મળે છે. તો મિત્રો આ તમને અમે બતાવી બહારથી અને અંદરથી આ વાવ, બરાબર છે. તો આ વાવની મુલાકાત મિત્રો ચોક્કસ લેજો. ઐતિહાસિક વાવ છે અને 16મી સદીમાં બની હોય એવું માનવામાં આવે છે. તો મિત્રો આ છે પંચમ મહેતાની વાવ, જે વડનગર ખાતે આવેલી છે. મિત્રો આ હતી વડનગરમાં આવેલી પંચમ વાવ, જે અમે તમને બતાવી. ઉપરથી આ રીતના તમે જોઈ શકો છો.
અંદરથી પણ પાણી ભરેલું છે એ પણ અમે તમને બતાવ્યું. તો મિત્રો, આ વાવ વડનગરની અંદર આવેલી છે અને અમરથોર વિસ્તારમાં આવેલી છે. ચોક્કસ આ વાવની મુલાકાત લેશો. અને આ વાવ મિત્રો ઐતિહાસિક છે, 16મી સદીમાં બંધાયેલી છે એવું કહેવામાં આવે છે અને 800 વર્ષ કદાચ જૂની હોય એવી બાબત પણ સ્થાનિક લોકો દ્વારા જાણવા મળે છે. તો મિત્રો, આ હતી અમરથોર વિસ્તારમાં વડનગરમાં આવેલી એ પંચમ મહેતાની વાવ જે અમે તમને બતાવી. તો મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. કમેન્ટ પણ આપ કરી શકો છો અને દિવાળીની હાર્દિક શુભકામનાઓ.